લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ નર્મદા નગરી દ્વારા રેલવે સ્ટેશનના પ્રવેશદ્વાર અને મથકની સુંદરીકરણનું કાર્ય કરવામાં આવ્યું. આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી. રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનના પ્રવેશદ્વારના માર્ગ અને મહેમાનખંડના સુંદરીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કામ કરવામાં આવ્યું છે. સ્ટેશનના પ્રવેશદ્વાર અને નીકળવાના માર્ગ પર જૂના ભરૂચના તથા શહેરના પ્રખ્યાત સ્થળોની આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે, જેનાથી પ્રવાસીઓને ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનો સુંદર અવલોકન થશે. પ્રોજેક્ટનું ઉદ્ઘાટન રોટરી જિલ્લા ગવર્નર શ્રી તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહાયક ગવર્નર શ્રી અશ્વિન મોદી, ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ શ્રી મૌનેશ શાહ, સચિવ શ્રી કાવિન પટેલ તેમજ રોટરી ક્લબના સભ્યો શ્રી ભાવિક ગનાત્રા અન શ્રી અમિત તપિયાવાલા, શ્રી ધ્રુવ રાજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશનને પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. Yakub Patel, Bharuch.
Rotarian Tushar Shah, District Governor 3060, Rotary year 24-25. આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી, એક્ઝિટ અને ગેસ્ટ રૂમમાં ફોટો દ્વારા, ફોટોઝ જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદ્ઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે. Thank you.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.